નહીં, એંગલ જ છે બધા ભેગા. તો આગળ આવો છો.
અવાજ તો ભારે જ છે આમ પણ કઈ કેવું નહીં પડે.
રેડી બધા? ઓકે, કોઈ મિસિંગ નથી ને? રામ રામ અને સીતારામ બધાને. આપ સૌને બધાને જણાવતા ખરેખર ખૂબ ખુશી થાય છે કે માં લીરબાઈની રથયાત્રાની ભવ્ય સફળતા બાદ આ બીજા એક ફરી એક વખત આપણે લગ્નોત્સવનો જે કાર્યક્રમ જે છે ખંડોળા ખાતે રાખવામાં આવેલો છે, મા લીરબાઈની એકસો પચાસમી નિર્વાણ તિથિ, એટલે એ નિમિત્તે આપણે બધાને ખાસ મને આનંદ એ વાતનો છે, ઇન્ટરનેશનલ મેયર સુપ્રીમ કાઉન્સિલ દ્વારા આપણે બધાને ખાસ આમંત્રણ આપવામાં આવ્યું છે અને મા લીરબાઈના જે વિચારો છે એને તો આપણે સતત બધાય વાગોળતા જ રહેલા છે, પરંતુ હારે હારે આ જે કાર્યક્રમ છે એનું આયોજન કઈ રીતના છે તેમાં આપણે સૌ તન મન ધન જે કંઈ પણ ભગવાને માતાજીએ આપણને આપ્યું છે એના દ્વારા આપણે આ કાર્યક્રમમાં કઈ રીતના સહભાગી થઈએ અને સાથે સાથે આપ સૌ લોકો જે સોશિયલ મીડિયામાં એક્ટિવ છો એના દ્વારા જે મેસેજ જે છે તે આપણે દરેક લોકો સુધી પહોંચાડવાનો છે. તો આપણે સૌ બધાએ પોતપોતાના માધ્યમથી આ જે મેસેજ છે તે લોકો સુધી પહોંચાડશું અને એ મેસેજ શું છે તે આપણા પ્રમુખ સાહેબ જે છે વિમલજીભાઈ ઓડેદરા આપણને બધાને આપશે. પરંતુ એ પહેલાં એક નાનકડો જે આપણા બધા માટેનો સવાલ છે, અંકલ, આજે કાર્યક્રમનું આયોજન છે તેની રૂપરેખા જે છે તે થોડીક આપણે બધાને જણાવશું.
આજે આપણે બધા જે છે એટલા માટે ભેગા થયા છે કે ઓગણીસ અને વીસ તારીખ જાન્યુઆરીની, કે જ્યારે ઓગણીસમી તારીખે જે છે એ ભવ્યથી ભવ્ય ભવ્ય આપણા મેર સમાજના જે છે એ લગ્નો રાખ્યા છે અને એ જ રીતે જે છે સાંજના સમયે જે છે આપણા સમાજમાં સુધારા કરવા માટે જે આપણે એક્સેલ શીટ મૂકેલી અને એમાં જે કંઈ સજેશન આવ્યા છે એ સજેશનનું આપણા સમાજ સામે એ મૂકશું અને એ જો સહમત થાય સમાજ તો એની યાદી આપણે સમાજમાં જે નિયમો ઘડાશે એ સમાજ સામે મૂકશું. એ ઓગણીસમી તારીખનો અમારો પ્રયત્ન છે એ પ્રોગ્રામનો. અને વીસમી તારીખે જે છે એક હજાર અને આઠ યજ્ઞકુંડ જે છે જે રાખ્યો છે એની અંદર બધી જ્ઞાતિમાંથી જોડાઈ શકે છે, વધારેમાં વધારે એનો લાભ લે અને એ જે છે બીજા દિવસે પણ જે છે આ રીતે બે આપણા પ્રોગ્રામ માટે આજે જુદી જુદી સંસ્થાઓને આપણે બોલાવી છે. બધી સંસ્થાઓ ખૂબ સારી રીતે આવ્યા અને જે સહકાર આપ્યો તો એક જે છે બધી સંસ્થાઓ ખૂબ સારી રીતે કામ કરે છે. પછી એ શક્તિ સેના હોય, ઘેડ વિકાસ સમિતિ હોય, બરડા વિકાસ સમિતિ હોય, હિત બધાય જે કામ કરે છે, પણ એ જુદી જુદી સંસ્થાઓ છેલ્લે મેર માટે કામ કરે છે અને આજે મેરના પ્રતિક રૂપે બધાય સાથે રહી સામાજિક રીતે, જે રાજકીય રીતે, બહેનો, મહિલા મંડળ અને આપ સૌ પણ જે છે એના ભાગરૂપે બધા યુટ્યુબરનો હું ખૂબ આપનો welcome કરું છું. આપને ખરેખર આજે હાજર રહ્યા અને આ આ જે છે એમાં આપનું જે યોગદાન આપશો એ પ્રશંસનીય છે અને અમે એના જે છે સંસ્થા વતી આપના આભારી છીએ.
અને આનંદ એ વાતનો છે કે આવા કાર્યક્રમો દ્વારા આપણને બધાને પણ જે સારી વાત છે, ખરાબ વાત છે ને એને પાંખો છે, સારી વાતને પહોંચાડવા માટે થોડીક મહેનત કરવી પડે છે. અને એ મહેનત માટે આપણને બધાને માતાજીએ, હું તો એમ કહીશ કે માતાજીને આપણી ઉપર આશીર્વાદ છે કે આવા કામ કરવા માટે આપણે બધાને નિમિત્ત બનાવ્યા છે. અને હારે હારે મારે અંકલે જેમ કીધું કે બધી સંસ્થાઓ જે છે ત્યાંમાં એમણે એમના વક્તવ્યમાં પણ આ પહેલાં પણ કીધું છે કે ખીચડીમાં ઘી છે. જે લોકો બધા મહેનત કરે છે, જે સમાજ માટે કંઈ પણ કરે છે, એ અંતે એક જ વસ્તુ છે કે આપણો જે મેર સમાજ છે તેનો વિકાસ થાય, તેના યુવાનો જે છે તે વ્યસનો છોડી અને ભણતર તરફ અગર તો કાંઈ સારા સત્કાર્યો તરફ આગળ વધે. અને મા લીરબાઈને સાચી શ્રદ્ધાંજલિ આપણે બધા ત્યારે જ આપશું કે જ્યારે એમના વિચારો આપણા જીવનમાં ક્યાંક ને ક્યાંક ઉતારશું. બીજી સંસ્થાઓની વાત કરી છે તો અમારે શક્તિ સેનાના પ્રમુખ કરશનભાઈ પણ અહીંયા હાજરમાં છે, તો એમને પણ કહેશું કે આ કાર્યક્રમમાં તમે કઈ રીતના સાથ સહકાર આપો.
ખરેખર આ જે કાર્યક્રમ છે એ કોઈ સંસ્થાનો નથી, આપણા સમાજનો છે, સમસ્ત મેર સમાજનો છે. એટલે આમાં સમસ્ત મેર સમાજને આજે ખંભોથી ખંભો મિલાવી અને આ કાર્ય અને માનું કાર્ય છે ને આપણે બધાએ જે આ નિમિત્ત બનવાનું છે અને આપણે બધાએ નિમિત્ત બનીએ અને બધાયના અભાગ્ય કહેવાય કે આજે કંડોળાની અંદર જે માએ માં જીવતા સમાધિ લીધી હોય અને એના સાનિધ્યની અંદર અને એના શરણોની અંદર આવો ભવ્ય કાર્યક્રમ ઇન્ટરનેશનલ મહેર સુપ્રીમ કાઉન્સિલ દ્વારા અને જો થતો હોય તો આજે સમસ્ત સમાજ અને મળી અને ખંભોથી ખંભો મળાવી અને આ કાર્ય આપણે દીપાવીએ એવી સમસ્ત મેર સમાજ પાસે આપણે બધાયને ખૂબ ખૂબ મોટી સંખ્યામાં અને જે કીધું એમ કે ટ્રેડિશનલ ડ્રેસમાં તેથી આવે એવી બધાને વિનંતી કરીએ છીએ.
હા સર, વાતો ઘણી બધી કરવાની છે, પરંતુ આપણા પાસે સમયનો અભાવ હોય, પરંતુ અમારે નોઘણ મામા આપણી સાથે હાજર છે. નોઘણ મામા, અમારે એક બીજી માહિતી જોઈએ છે કે આમ તો ઘણી બધી આ જે લગ્ન લગ્નોત્સવ આપણે કહીએ, સમૂહ લગ્ન શબ્દ આપણે નથી વાપરતા, પરંતુ એમાં કેટલા નામ નોંધાણા છે અને હજી કોઈને આમાં નોંધણી કરાવવી હોય તો કઈ રીતના થઈ શકે એની થોડીક માહિતી આપો.
અત્યાર સુધીમાં આપણે ચાલીસ એકતાલીસ લગ્ન નોંધાયેલા છે અને હજી પણ આપણે તારીખ એકત્રીસ બાર સુધીની ડેડલાઇન આપેલી છે કે એકત્રીસ બાર સુધીમાં કોઈને પણ લગ્ન નોંધાવવા હોય તો હજી નોંધાવી શકે છે. અને એના માટે થઈને આપણે છેલ્લા ત્રણ દિવસથી દરેક ગામને મેસેજ મળે, પ્રચાર થાય એના માટે આપણા તરફથી પાંચ બુલેરોમાં એક માયક અને માતાજીનો પ્રચાર પ્રસાર માટેનો એક કાર્યક્રમ પણ કર્યો છે. અને એના અનુસંધાને અમને ઘણા બધા ફોન પણ આવ્યા છે કે ભાઈ આવી રીતે આપણે લગ્નનું છે, એટલે આ પ્રચાર પ્રસાર પણ આપણો ચાલુ છે. અને લગ્નની અંદર સારામાં સારો કરિયાવર અને સારામાં સારી વ્યવસ્થા જે ગોઠવાયેલી છે એ બધા ભાઈઓએ મળી અને પંચોતેર હજારથી એંસી હજાર જેવો આપણે કરિયાવરનો સામાન આપશું અને પચીસ એક હજાર જેવો આપણો જમણવારનો પ્રોગ્રામ થાય છે. પણ એમાં જે ભાઈઓએ એક લગ્ન કરાવવા હોય એને એક લાખ રૂપિયાનું અનુદાન આપવા માટે પણ આહવાન કર્યું છે અને ઘણા ભાઈઓએ આપ્યું પણ છે. અને સાથે સાથે હું એક મારી ઇવેન્ટની પણ વાત કરું તો એક ક્રિકેટની ઇવેન્ટ આપણે આપણી જ્ઞાતિ માટે નક્કી કરેલું છે કે છવ્વીસ તારીખથી પહેલી તારીખ સુધીનું એક આયોજન કરેલું છે અને એ આપણો ઉદ્દેશ, મોટામાં મોટો ઉદ્દેશ એ છે કે વિદેશથી અંદર વિદેશથી પણ છ એક ટીમો આપણે જોડાણી છે અને છ એક ટીમો આપણી ઇન્ડિયાની પણ છે. એટલે ભાઈઓ અને યંગસ્ટર નજીક આવે અને રમવા તરફ અને ઓલા તરફ વળે અને વ્યસનથી દૂર રહે એના માટે થઈને આપણે એક છવ્વીસ કે છવ્વીસ બારથી એક એક છવ્વીસે આપણું પૂર્ણાવતિ થશે. એટલે સાત દિવસનો કાર્યક્રમ છે. માલદેવ બાપુની પુણ્યતિથિ પહેલી તારીખ આવે છે, પહેલી જાન્યુઆરી, તે દિવસે ફાઇનલ રમાશે અને ત્યારે એ દરમિયાન આપણે પાંચ લાખ રૂપિયા જેવા ઇનામ આપણે જે બાર ટીમો છે એને અને રનર્સ અને જે ચેમ્પિયન થશે એના માટે ઇનામો પણ જાહેર કર્યા છે. અને એમાં પણ આપણે લાખાભાઈ કેશવાલાએ દરેક ટીમને, દરેક winners, man of the match અને દરેક સિરીઝરને માલદેવ બાપુની પ્રતિમા જે છે એ પ્રતિમા આપણે લાખાભાઈ તરફથી બધાને આપવામાં આવશે. એટલે જ્ઞાતિ તરફથી ઘણો બધો આપણે સહકાર મળ્યો છે અને સહકાર મળતો.
અને ખાસ બધાને આપણે જણાવવાનું કે આવા કાર્યક્રમો દ્વારા એક જ હેતુ છે. તમે અત્યારે એટલા યુટ્યુબરો છો કે આ વાત લગભગ મને એવું લાગે છે કે ચોવીસ કલાકમાં ચારથી પાંચ લાખ લોકો સુધી પહોંચશે. અને આ આ કાર્યક્રમ દ્વારા મારે એમને એક ખાસ મેસેજ આપવાનો છે કે આપણા વડીલોનો એક એક જ આગ્રહ છે કે આવા કાર્યક્રમો દ્વારા આપણે એકબીજાની નજીક આવીએ, આપણી વચ્ચેનો જે ભાઈચારો છે તે વધે. એવું નહીં કે અહીંયા આવીને પાછા આપણે નવા મુદ્દા ઊભા કરીને જઈએ. ખાસ આગ્રહ આપણે એ રાખશું કે એકાબીજાને અનુકૂળ રહેશું, એકાબીજાને સ્વયં શિસ્ત રાખશું અને જે કાંઈ આપણા વડીલો, જે કાંઈ આપણા આગેવાનો આપણને સૂચન કરશે એનું વ્યવસ્થિત પાલન કરશું. અમારે કારાભાઈ અમારી સાથે છે. કારાભાઈ પડદા પાછળના માણસ છે, સતત અમે અહીંયા બધા મળ્યા છે. એમાં કારાભાઈ અમને ખાસ ખૂબ ખૂબ બધાને આગ્રહ કર્યો છે. ખરેખર કારાભાઈ, આ કાર્યક્રમ વિશે બે શબ્દો તમે પણ કહેશો.
આમ તો જનરલ બધું જોઈએ તો બધું કહેવાય ગયું છે, તો આપણે શ્રી લીરબાઈ માતાજીના જીવન ચારિત્ર અંગે અંગે તો બધા માહિતગાર તો છે, પણ આપણે જીવણ ભગત અને સોનબાઈમાં અને પરબનો ગુરુગાદી કહેવાય. હવે એને જે સમાધિને આમ તો બસો ત્રીસથી ચાલીસ વર્ષની આસપાસ જીવણ ભગત અને સોનબાઈ માને થયા છે. એના પછી લીરબાઈ માને આજે દોઢસો વર્ષ આ મહાબીજે સમાધિને પૂરા થશે અને વચ્છી બાપાને એકસો ઓગણપચાસ વર્ષ પૂરા થશે. એની વચ્ચે એક છે કે બાર વર્ષની દીકરી લીરબાઈ માતાજીને કુતિયાઈમાં કે જેના પિતાની જિંદગી ડૂબતી હતી ત્યારે એને આયુષ્ય આપ્યું, એને બસો ને વીસ બાવીસ વર્ષ થાય છે. એટલે માતાજી પહેલાં પણ એની બાર વર્ષની દીકરીએ સમાધિ લીધેલી છે, પછી માતાજીએ લીધેલી, પછી વચ્છી બાપાએ લીધેલી. દોઢસો વર્ષમાં મેર જ્ઞાતિ અગર અન્ય જ્ઞાતિ માતાજી પાસે કોઈએ પણ કંઈ પણ માગ્યું હશે, મેં ખુદે, સમાજે ખુદે, અન્ય જ્ઞાતિના સમાજે કે માતાજી મારું કોઈ કાર્ય સફળ કરજો, પણ માતાજીને ક્યારેય આપણે આપ્યું હોય તો અસ્થાયીથી વ્યક્તિગત આપ્યું હોય, પણ સર્વ જ્ઞાતિ મેર જ્ઞાતિ તો કોઈ પણ વસ્તુ માગ્યા વગર આજે આપણે માતાજીને દેવાનો ટાઈમ આવ્યો છે કે આપણા તરફથી કંઈક આપીએ. તો આની માટે કોઈ પણ માણસને સંકોચ રાખ્યા વગર એક રૂપિયોની દેવાનું પણ એવું ન રાખવું કે ભાઈ મારે કંઈક દેવું પડશે, કંઈ દેવાની જરૂર નથી. તો બધા નામ નોંધાવે ને યજ્ઞમાં બેસી અને મહાયજ્ઞનું કાંઈક તો પોતે ઋણ અદા કરે કે ભાઈ મેં પણ આ મારું થી થઈ શકે એવું બેસીને સવારથી સાંજ સુધી જે આપણે એની આહુતિ માતાજીને દઈએ, સતીત્વને એમાં વધારો થાય, એને શક્તિ મળે, એવું એક આ મહાન કાર્ય છે. તો મારે દરેકને એક જ વસ્તુ કહેવાની છે કે આની અંદર જેટલા માણસો વધારે બેસે એની યાદી વહેલી તકે પૂરી થાય. અને એક હજાર આઠ કુંડીનો યજ્ઞ છે અને એક હજાર આઠ જોડી કરવાની છે, એનાથી ઉપર થશે તો એની વ્યવસ્થા અમે કરી લેશું અહીંયા. પણ કોઈ એવું ન રાખતા કે ભાઈ આઠ પૂરા થઈ ગયા તો હવે નથી કરવા, એની વ્યવસ્થા એ તો થઈ જશે, પણ નોંધાવવા માટેનો પ્રસાર પ્રચાર વધારે થાય અને દરેક માણસ નોંધાવે એવી અપીલ કરું છું. જય લીરબાઈમાં, જય બસી બાપા, જય સોનબાઈમાં, જયવણ ભગત, જય પુતિમાં.
મિત્રો, સામાન્ય રીતે આપણે એવું હોય કે આપણે ઘરે આપણે કંઈ હોમ હવન યજ્ઞ કરવો હોય તો મિનિમમ પચીસ પચીસ પચાસ હજારથી ચાલુ થાય. અગર તો આપણે આપણા દીકરા દીકરીને લગ્ન કરવો હોય તો લાખ બે લાખથી શરૂઆત થતી હોય. પરંતુ આપણા માટે આપણા વડીલો એટલી ચિંતા કરે છે કે આપણને વિનંતી કરે છે આવા કાર્યક્રમોમાં નિઃશુલ્ક બેસવા માટે, તેમાં ભાગ લેવા માટે આપણને વિનંતી કરી અને આપણને બધાને બોલાવે છે.
એ આજે કામમાં છે પાછું.
પરંતુ ખાસ આપણે એમ કહેવાય કે મા લીરબાઈ આપણા બધા જની માં, અને એના માવતરના ઋણમાંથી, માના ઋણમાંથી આપણે ક્યારેય મુક્ત ના થાય. પરંતુ આવા એકાદ કાર્યક્રમો દ્વારા, વદર સાહેબ આપણે એક મિનિટ, એવા કાર્યક્રમો દ્વારા આજનો સમય ભણતરનો છે, આપણે ભણશું, શિક્ષણ હશે તો જ માણસ આગળ વધશે. અને એનો દાખલા રૂપી જો મારે કંઈ કહેવું હોય તો વદર સાહેબથી
સતત આપણે સંઘર્ષ કરવો પડશે, મહેનત કરવી પડશે અને સાથે સાથે આપણે શિક્ષણ પણ લેવું પડશે. એના સિવાય આપણી પાસે સમાજમાં આ પ્રગતિ માટે બીજો કોઈ વિષય નથી.
હમ.
એટલે શિક્ષણ, શિક્ષણ ને શિક્ષણ, આમને મોટો લાભ આપજો. દરેક માતા પિતાને કહીશ કે બાળકોની નાનપણથી કેળવણી આપજો, એને શિક્ષણ આપજો, સંસ્કાર આપજો અને બને એટલું ભણાવજો.
ઓટોમેટિક.
કારણ કે શિક્ષણ કોઈ લઈ જવાનું નથી. માલ મિલકતમાં કોઈક ભાગ બટાઈ કરશે, પણ દુનિયાના કોઈ પણ ખૂણે જાઓ, જો એજ્યુકેશન હોય, શિક્ષણ હોય, સંસ્કાર હોય, કેળવણી હોય, તમે કોઈ પણ ધંધામાં હોય, નાના ધંધામાં હોય, મોટા ધંધામાં હોય, પણ તમારામાં વિવેક બુદ્ધિ આવશે અને તમે પ્રગતિ કરશો. મેં અગાઉના મારા પ્રવચનમાં કીધું એમ, પહેલું સુખ, પછી શાંતિ અને પછી સમૃદ્ધિ. એટલે પહેલાં સુખની પ્રાર્થના કરજો, પછી શાંતિની પ્રાર્થના કરજો અને પછી સમૃદ્ધિની વાત કરજો. યુવાઓને બસ ખાલી એટલી જ મારી.
એકસો સાઠ વીઘા જગ્યા મા લીરબાઈની કૃપાથી અમે સુપ્રીમ કાઉન્સિલ એમ કીધું હતું કે ભાઈ, જે કંઈ તમારા ઘઉંનો મોહનનો પાક થાય એ અમે તમને આપશું, પણ ખેડૂતોએ માતાજી પ્રત્યે શ્રદ્ધા દર્શાવીને વિના મૂલ્યે આ જગ્યા આપી છે.
એને આભારી.
એટલે એ આપણી માતાજીને આપણા પર બહુ અસીમ કૃપા કહેવાય. અને આ કાર્યક્રમમાં બધા આપ સૌ પ્રતાપભાઈ કીધું ક્રિકેટના ઇવેન્ટમાં આવો બધા અને પ્રચાર કરો અને આ ઇવેન્ટને પણ લોકો સુધી પહોંચાડો અને આપણે દરેક મેયરના ઘરે પહોંચે તો દરેક લોકો જોડાય આ કાર્યક્રમમાં. અને ઓગણીસ તારીખે ટ્રેડિશનલ ડ્રેસમાં આવે, ચોરણી ખમીસ અને ભાઈ બહેનો છે એ ઝારું અને કાપડ નહીં. અને આપણે ભવ્ય દાંડિયા રાસ એ કરશું. આજે બપોરે બે વાગે જાન આવશે. આજે દાંડિયા રાસ અને સામાજિક સુધારણાનો જે કાર્યક્રમ, જે આપણા નિયમો છે, જે અમુક જે સુધારા માગે છે, એના વિશે પણ આપણે સમાજ સાથે વિચાર વિમર્શ કરી અને નિર્ણય કરશું. ખૂબ ખૂબ આભાર.
અને બધાને આપણે બધાને ખબર છે કે કાર્યક્રમ દ્વારા આપણે બધા આપણે કોઈ કોઈ ઉપર ઉપકાર નથી કરતા. સામાન્ય રીતે આપણે એવું હોય ને કે કોઈ સારા મોટા વ્યક્તિ માટે આપણે ક્યારેક ટાઈમ આપ્યો હોય તો આપણના મનમાં એવું હોય કે ભાઈ વિમલજી અંકલે ક્યારે આપણે ઉપર માથે હાથ નહીં રાખે, દાખલા તરીકે. તો આ તો મા હે, આ મારો ને તમારો કોઈનો માથે હાથ નહીં રાખે. એના માટે જે કાંઈ કરશો ને એનું દેવા પાછું આપણે એનું વળતર જે છે, આપણે સૌથી પહેલાં તો આપણને એક એવું હતું કે ભાઈ વિડિયાવાળા છે એ આજે ઇન્ફ્લુએન્સર બની ગયા બધા. અહીંયા આવીને માતાજીના સાનિધ્યમાં આવ્યા, તમને અહીંયા આવવાનો મોકો મળ્યો હોય, આપણને બોલાવ્યા છે, એ જ આપણી સફળતા છે. અને આવનારા સમયમાં પણ દરેક સંસ્થાઓ, જે સામાજિક સંસ્થાઓ, કોઈ પણ સંસ્થા આપણા સમાજ માટે કાંઈ પણ કરે છે તો એના માટે આપણે હંમેશા અવેલેબલ છે. ગમે ત્યારે અડધી રાતે પણ અમને યાદ કરજો, જે કાંઈ મેસેજ હશે, જે કાંઈ હશે અમે લોકો સુધી પહોંચાડશું. અમારે લાખામામા એમ કહેવાય કે જામનગરમાં આપણા મેર સમાજનું ઘરેણું કહી શકાય તો એવા સરસ મજાના કામ કરે છે. તમે
આજના કાર્યક્રમમાં જે રીતે આપ સર્વે આવ્યા અને બોડી સંખ્યામાં, તો પહેલાં તો હું ઇન્ટરનેશનલ સુપ્રીમ કાઉન્સિલ વતી આપ સર્વેનો આભાર માનું છું. અને બીજું એક કહું છું કે એક પ્રચાર એવો કરો કે એકસો ને એકાવન એકસો પચાસ જે સમૂહ લગ્ન છે એમાં ઘટતી સંખ્યામાં આપ સૌથી વધારે અમને મદદગાર થઈ શકો એમ છો.
વાહ,
કરિયાવરથી એમ કહે છે ને, સુઈથી લઈ અને ટોટલી ઘરવખરી કરિયાવરમાં દેવાના છે, જે અંદાજે પિચોતેર હજાર જેવી છે. અને એનાથી પણ વિશેષ હજી ઘણું મળશે. હમણાં જે ભાઈએ કીધું કે ગીની અર્જણભાઈ કેસવાલાએ ડિક્લેર કરી કે લગ્નમાં દઈશ, તો આ બધો પ્રચાર એક એવો થવો જોઈએ કે માતાજી માં લીરબાઈમાં દોઢસો લગ્ન આ આંકડો જે એક મનમાં અમારા પ્રમુખશ્રી અને અમારા સર્વ હોદ્દેદારોની અને સમસ્ત મેર સમાજની જે ઈચ્છા છે એ માતાજી પૂરી કરે અને આપના માધ્યમથી, એવી હું સૌને નમ્ર વિનંતી.
બહુ સરસ. તો વધારે કાંઈ રેડી.
તો આવા નવા કાર્યક્રમોમાં આપણે સહભાગી થતા રહીએ અને સમાજને ખાસ કરીને આવા જે એમ કહેવાય કે આવા લગ્નોના જે પ્રસંગો છે તેમાં આપણે બધાએ શક્ય એટલા આપણા આપણા દીકરા દીકરી ભલે નાના હોય, આપણા ભત્રીજાના લગ્ન હોય, આપણી ભાણેજના લગ્ન હોય, આપણા સગાવાલાઓમાં કોઈના લગ્ન હોય, એને ઘરે જઈ એને આપણે સમજાવીએ, દેખાડા દેખાવથી થોડાક આપણે બહાર આવીએ અને આવા લગ્નોમાં આપણે એમને એમના ઉપર ઉપકાર કરીએ એવું લાગે છે મને તો. આમાં ભાગ લઈ ખરેખર ફાયદા આપણા છે, પરંતુ આપણે આગેવાનોના ઉપર એમ કહેવાય કે જાણે એ આપણને મહેમાનની જેમ આગ્રહ કરે છે, તો આવા કાર્યક્રમોમાં લાભ લઈએ. ફરી પાછા મળતા રહીશું આવા કોઈ હેતુ સાથે, આવા કોઈ મુદ્દા સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, જય માતાજી.
Thank you.
બાકી અમારે દસ ચાર કિલોમીટર થાય, તમારે આવવું હોય તો આવો, નકર પછી જય માતાજી, ફોન કરવાનું બંધ કરી દીધું. કેટલાક જણા આપણે આમાં ગયા?